ઉખાણું આપણે બધાયને શ્રદ્ધાબેન પૂછશે, બરોબર? ચાલો, પૂછો શ્રદ્ધાબેન.
મથમ દેશનો રાજા નખમ દેશમાં આવ્યો, સપ્તમ દેશમાં લડવાઈ ગયો અને હથમ દેશમાં મરી ગયો.
ચાલો, આનો જવાબ કોને આવડે છે? તોલો જવાબ આવશે સાચો? નહીં, તોલો જવાબ ભાઈ ખોટો છે. ચાલો, એ સિવાય કોઈ?
સુમિતા. ટોલો આવશે ખરું, પણ કેવી રીતના?
કેવી રીતે? ચાલો, કયો.
નખમ દેશ, મથમ દેશનો રાજા એટલે મથમ દેશનો રાજા એટલે
માથા.
માથું. નખમ દેશમાં આવ્યો એટલે આપણે નખમાં લીધો, સપટીમાં ભરીને નખમાં લીધો. પછી નખમ
ચાલો, તમે જ સમજાવી દો બેન.
મથમ દેશનો રાજા એટલે કે ટોલો સપ્તમ દેશમાં આવ્યો એટલે સપટીમાં લીધો, હથમ દેશમાં લડવા ગયો એટલે હથેળીમાં મૂક્યો અને નખમ દેશમાં મરી ગયો એટલે નખમાં લઈને મારી નાખ્યો.
સરસ, તાળી પાડો.